ગામઠી રસોડામાં આપનું સ્વાગત છે. તો દિવાળી આવી રહી છે ને દિવાળીમાં આપણે અવનવાઓ નાસ્તાઓ બધા બનાવીએ છીએ. તો આપણે એમાંનો એક નાસ્તો બનાવીશું. આમ તો બધા આપણે ફરસી પૂરી અનેક જાતની આપણે પૂરીઓ બનાવીએ છીએ, પણ આજે આપણે બનાવીશું સાત પડી પૂરી. તો ચાલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો સૌપ્રથમ મેં અહીં એક બાઉલમાં ચાળણી મૂકી, ત્યારબાદ આપણે તેમાં એક કપ જેટલો મેંદાનો લોટ ઉમેરીશું. અહીં આપણે ટોટલ બે કપ જેટલો મેંદાનો લોટ લેવાનો છે. તો આપણે આ રીતે ચાળણીની મદદથી ચાળી લઈએ. ત્યારબાદ આપણે બીજો કપ પણ આ જ રીતે ચાળીને રેડી કરી લઈએ. તો ટોટલ અહીં આપણે બે કપ જેટલો મેંદાનો લોટ લીધો છે. તો હવે આપણે તેમાં મોણ આપવા માટે બે મોટી ચમચી જેટલું ઘી ઉમેરીશું. તમારે ઘીની જગ્યાએ તેલનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. ત્યારબાદ સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું ને અહીં મેં જે કપ ભરીને લોટ લીધો હતો તે જ માપ આપણે લેવાનું છે, એટલે કે તે જ આપણે કપ ભરીને એક કપ જેટલું પાણી લીધું છે. જેટલું જોવે તે રીતે આપણે ઉમેરતા જઈશું અને આ રીતે લોટ બાંધતા જવાનો છે. તો અહીં આપણે સરસ એવું મિક્સ કરી લઈએ, ઘીનું મોણ દઈએ. ત્યારબાદ હવે આપણે પાણી આ રીતે થોડું એવું ઉમેરતા જઈએ અને લોટ આપણે બરાબર મિક્સ કરતો જવાનો છે. અહીં આપણે લોટ જે રેગ્યુલર આપણે જે ઘરે પરોઠાનો જેવો આપણે બાંધીને તૈયાર કરીએ છીએ તે જ રીતે આપણે આ સાત પડી પૂરીનો પણ લોટ બાંધવાનો છે. તો આ રીતે આપણે ફરી થોડું પાણી ઉમેરી ને આ રીતે લોટને બરાબર મિક્સ કરી લઈએ ને આ રીતે આપણે તૈયાર કરવાનો છે લોટ બાંધીને. તો અહીં આપણો લોટ બંધાઈ અને રેડી થઈ ગયો છે. તો આ રીતે બરાબર સોફ્ટ કરી ને અહીં આપણે જોઈએ તો આ જ રીતે નહીં નરમ કે નહીં વધારે પડતો કડક તે રીતે આપણે લોટ તૈયાર કરીશું બાંધીને. ત્યારબાદ આપણે જે એક કપ જેટલું પાણી લીધું હતું તો તેમાંથી અડધા કપ જેટલું પાણી વધ્યું છે, તો આપણે તેને સાઈડ પર કરી દઈએ. ને હવે જે લોટ બંધાઈને રેડી થઈ ગયો છે તેને આપણે એક ઢાંકણ ઢાંકીને તેને દસથી પંદર મિનિટ માટે આપણે મૂકી દઈએ. તો હવે આપણે આ વાટકામાં સાત પડી પૂરીમાં જે આપણે વચ્ચે જે લેયર લગાવીશું તે આપણે તૈયાર કરી લઈએ. તો સૌપ્રથમ એક વાટકો લઈ ને તેમાં ત્રણ એક ચમચી જેટલું આપણે ઘી ઉમેરીશું. ત્યારબાદ હવે આપણે તેમાં કોર્નફ્લોર ઉમેરીશું. એકથી બે ચમચી જેટલો કોર્નફ્લોર ઉમેરીશું ને તે બંને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ આ રીતે.
તો આ રીતે મિક્સ કર્યા બાદ અહીં આપણે જોઈએ તો સરસ એવું મિક્સ થઈ ગયું છે ને હવે આપણે જોઈએ તો આપણો લોટ સરસ એવો સોફ્ટ પણ થઈ ગયો હશે તે દેખાઈ રહ્યું છે. તો આ ઢાંકણમાં થોડું એવું વરાળ જેવું દેખાઈ રહ્યું છે એટલે આપણો લોટ સરસ એવો સોફ્ટ તૈયાર થઈ ગયો છે. તો હવે આપણે એક પાટલી લઈ ને તેમાં આ રીતે હાથની મદદથી મસળી અને હવે આપણે તેના લુવા તૈયાર કરીશું. તમારે જે સાઇઝના લુવા તૈયાર કરવા હોય તે સાઇઝના કરવા. તો અહીં આપણે આ રીતે બે ભાગમાં લોટ કરીશું ને હવે આપણે તેના એક સરખા એવા લુવા તૈયાર કરીશું. તો અહીં આપણા લુવા સરસ એવા તૈયાર થઈ ગયા છે. તો આ રીતે લુવા તૈયાર કરી લેવા. અને તમે પણ આ જ રીતે ઘઉંના લોટનો પણ ઉપયોગ કરીને આ રીતે તમે સાત પડી પૂરી પણ તૈયાર કરી શકો છો. તો અહીં આપણા લુવા રેડી છે અને હવે આપણે આ રીતે રોટલી વણી લેવાની છે લોટમાંથી. તો આ રીતે આપણે અટામણ આપ્યા બાદ આપણે વણી લઈએ રોટલી. રોટલી તમારે પતલી અથવા તો જાડી જે રીતે તમને તમારે વણવી હોય તે રીતે તમે વણી શકો છો. મેં અહીં મીડિયમ એવી, નહીં જાડી નહીં પતલી એવી મેં મીડિયમ એવી આ રીતે તૈયાર કરી છે. તો આવી જ રીતે આપણે બીજી પણ રોટલી વણી લઈએ. તો આવી રીતે આપણે ત્રણ રોટલી મેં વણીને તૈયાર કરી છે. તો હવે આપણે તેમાં જે આપણે મિશ્રણ બનાવ્યું હતું કોર્નફ્લોર અને ઘી મિક્સ કરીને તે આપણે લગાવીશું રોટલી પર. આ રીતે આ રીતે હાથની મદદથી લગાવવું જેથી આખી જ રોટલીમાં બરાબર રીતે લાગી જાય અને કોઈ પણ ભાગ બાકી ન રહે. આવી રીતે બરાબર લગાવવાથી આપણા જે સાત પડી પૂરી છે તેના પડ સરસ એવા અલગ પડશે. તો હવે આપણે થોડો એવો મેંદાનો લોટ અટામણ જે આપણે ઉપરથી થોડું એવું આ રીતે લગાવીશું. આ રીતે ચાળણીની મદદથી જ આપણે લગાવવાનો છે લોટ. ત્યારબાદ આપણે બીજી રોટલી આ રીતે જે વણીને તૈયાર કરી છે તે આપણે આ રીતે ઉપરથી મૂકી દઈશું ને થોડું એવું આ રીતે વેલણ ચલાવી લઈશું. ત્યારબાદ ફરી આપણે આ રીતે લેયર લગાવી લઈશું ને હાથની મદદથી એક સરખું એવું આખી રોટલીમાં લગાવી લઈશું.
તો આ રીતે લગાવ્યા બાદ હવે આપણે ફરી પાછો લોટ લગાવી લઈશું. અટામણ જે આ રીતે આપણે લગાવીશું એટલે એક સરખો એવું જ લાગશે, કોઈ પણ જગ્યાએ વધારે કે ઓછું નહીં થાય. ત્યારબાદ ફરી આપણે ત્રીજી રોટલી આ રીતે પાથરી દઈએ અને ફરી આપણે વેલણ થોડું એવું ચલાવી લઈએ. ત્યારબાદ હવે આપણે ફરી તેની ઉપર એકવાર આ રીતે લેયર લગાવી દઈએ. અહીં મને થોડું એવું લેયર ઘાટું એવું લાગે છે, તમે આનાથી થોડું એવું પતલું પણ રાખી શકો છો. પતલું હોવાથી તે ફટાફટ સરસ એવું આખી જ રોટલીમાં લાગી જશે. તો હવે આપણે થોડો એવો અટામણનો આ રીતે લોટ ઉમેરીને હવે આ રીતે આપણે રોલ વાળી લેવાનો છે. તો આવી રીતે આપણે સરસ એવો કડક રોલ વાળવાનો છે. તો આ રીતે આપણે રોલ વાળ્યા બાદ થોડો જો વચ્ચેથી જાડો એવો લાગે તો તમે ખેંચીને થોડો એક સરખો એવો કરી શકો છો. તો અહીં આપણે એક ચાકુની મદદ લઈ ને તેમાં આ રીતે આપણે પીસ કરી લઈશું. તો આ રીતે એક સરખા એવા માપના આપણે લુવા તૈયાર કરવાના છે, એટલે આપણે ચાકુની મદદથી જ બરાબર રીતે કટ થશે. તો હવે આ બધા જ લુવા આપણે એક સાઈડમાં કરી દઈશું અને તમે જોઈ રહ્યા છો કે સરસ એવા રાઉન્ડમાં પડ પણ દેખાઈ રહ્યા છે. તો આ રીતે આપણે દાબીને લુવા બધા તૈયાર કરી લઈએ. તો હવે આપણે આ લુવાને સાઈડ પર રાખી દઈએ અને હવે પાટલી પર એક લુવો લઈ ને આપણે આ રીતે વણી લેવાના છે. હળવા હાથે એવી જ આપણે પૂરી વણવાની છે, તેમાં કોઈ પણ ઉપરથી અટામણ નથી આપવાનું. તો આવી જ રીતે આપણે બીજી પૂરી પણ વણી લઈએ અને ત્યારબાદ એક પછી એક બધી જ આપણે પૂરી વણીને તૈયાર કરી લઈશું. એકદમ હળવા હાથે જ આ રીતે વણવાની છે, જેથી તેના પડ એકદમ સરસ એવા ખુલ્લા જ રહે. તમને જો મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને ઓલનું બટન જરૂરથી દબાવજો. તો આપણે અહીં તેલ ગરમ થવા પહેલેથી જ મૂકી દીધું હતું, તો અહીં આપણી ફ્લેમ પણ ફાસ્ટ છે. તો પૂરી ઉમેર્યા બાદ આપણે હવે મીડિયમ રાખવાની છે, કેમ કે આ પૂરી સાત પડી પૂરી જો ફાસ્ટ ફ્લેમ પર તળવાથી તે અંદરથી પડ તેના કાચા રહેશે, એટલે એકદમ ધીમી આંચ પર જ આપણે તળવાની છે.
તો આ રીતે આપણે પલટાવતા જઈએ અને સરસ એવી પૂરી આપણે તળીને રેડી કરી લેવાની છે. અને અહીં આપણે તેનો જોઈએ તો રંગ પણ બદલાઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન જેવો દેખાઈ રહ્યો છે. તો અહીં આપણે જોઈએ તો આપણી પૂરી તળાઈ અને રેડી થઈ ગઈ છે. તો આપણે તેને તેલમાંથી બહાર કાઢી, તેલ નિતારીને એક આપણે ડીશ લઈને તેમાં બહાર કાઢી લઈશું. તો અહીં ખૂબ જ સરસ એવી સાતપડી પૂરી દેખાઈ રહી છે, જે જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી. તો આપણે તેને ડીશમાં કાઢી લઈએ. ત્યારબાદ ફરી આપણે આ જ રીતે તળી લઈએ. તો અહીં આ પણ પૂરી તળાઈને રેડી થઈ ગઈ છે અને આપણે બહાર કાઢી લઈએ. તો અહીં આપણે એક સર્વિંગ પ્લેટ લઈને તેમાં સર્વ કરીશું. તો અહીં આપણી દિવાળી સ્પેશિયલ સાતપડી પૂરી તૈયાર છે. તમે પણ આ રીતે અને આ ટિપ્સથી પૂરી બનાવજો. તો અહીં આપણી સરસ એવી પૂરી રેડી છે અને તમે જુઓ તો આપણે એક હાથમાં પૂરી લઈ ને આપણે જોઈએ તો કેવી ક્રિસ્પી અને સરસ એવી ફરસી થઈ છે તે જોઈએ. તો સરસ એવી અહીં આપણી પૂરી એકદમ જ મોંમાં મૂકીએ અને પીગળી જાય તેવી સરસ એવી પૂરી આપણી તૈયાર છે. તો તમે પણ જરૂરથી એકવાર ઘરે ટ્રાય કરી ને મને કમેન્ટ બોક્સમાં જણાવજો કે તમને આ સાત પડી પૂરીનો વિડીયો કેવો લાગ્યો. તો ફરી આપણે મળતા રહીશું ગામઠી રસોડામાં.